આચાર્ય વિરુદ્ધ દુષ્કર્મનો પ્રયાસ અને હત્યાનો ગુનો નોંધીને તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ છે બાળકીની માતા દ્વારા સવારે પીપળિયા ગામેથી બાળકીને આચાર્યની ગાડીમાં બેસાડવામાં આવી હતી બાળકીને લઈને થોડી આગળ જઈને આચાર્ય દ્વારા દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો ત્યારે આ બાળકી પોલીસ દ્વારા આચાર્ય અને શિક્ષકોની તેમજ વિદ્યાર્થીઓની પૂછપરછ હાથ ધરી હતી જેમાં કોઈ પણ વ્યક્તિએ બાળકીની શાળામાં આવતા જોઈ ન હતી જેથી પોલીસ દ્વારા આચાર્યની ઘનિષ્ઠ પૂછપરછ તેમજ મોબાઈલ ટાઈમ લાઈનની મદદથી હત્યાનો ભેદ ઉકેલ્યો હતો

સાંજના સાડા છ ની આસપાસ ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાસિસમાં જે બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી એ બાબતમાં એમનો પોસ્ટમોર્ટમ કરાવેલ બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે થી બાળકીનું મૃત્યુ થયું છે મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી તમામ ટીમો એલસીબી એસઓજી સ્થાનિક પીઆઈ પ્રોફેશનલ ડીવાયએસપી તમામ અલગ અલગ દસ જેટલી ટીમો આમાં બનાવવામાં આવી શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતાં ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી પ્રાર્થનામાં પણ નહોતી જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી તો એના પરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી એ પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે દસ વીસની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા ત્યારે એની માતા રસ્તામાં પાર્કિંગને લઈ અને ઊભા હતા એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ દીકરીને બેસાડી દીધી ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતા બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલી અને એનું મોઢું દાબી દેવામાં આવેલું જેના કારણે શ્વાસ રૂંધાવવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલું ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી છે સાંજના આશરે ચાર અને પિસ્તાલીસે એણે ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા જેથી કોઈ વ્યક્તિ જુએ તો એવું પ્રસ્થાપિત થઈ શકે ગાડીમાં પૂરાઈ ગયેલી આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફતર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં એ ઉપાડી અને બાળકીના વર્ખંડની સામે ખૂણાવાળી જગ્યાએ મૂકેલું જે અમારી પૂછપરછમાં બાળકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આખા દિવસ દરમિયાન આ દફ્તર અહીંયા નહોતું આ તમામ હકીકતો ધ્યાનમાં આવતા તમામ શિક્ષકોને અત્રે લીમખેડા પોલીસ સ્ટેશને સઘન અને સતત પૂછપરછ કરેલી અને તમામ ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરતાં પ્રિન્સિપાલ કબૂલાત કરેલી અને ભાંગી પડેલા અને એણે જે પહેલાં સ્ટોરી કરતા હતા કે મને ખ્યાલ નથી મેં ઉતારી દીધી હતી એ જ પ્રકારની વાત કરતા હતા એ તમામ બાબતોમાં સત્ય સામે આવ્યું અને આ સંપૂર્ણ કૃત્ય પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા આ રીતે આ દીકરીની જે લાશ છે એનો નિકાલ કરવામાં આવેલો સર અમારો દુષ્કર્મ કરવાનું તૈયાર